પોરબંદરના ખાપટ વિસ્તારની ખેતીની જમીન મામલે મહિલાનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ. મહિલાએ સોશિયલ મીડિયામાં જમીન બચાવવા વીડિયો કરતો વાયરલ. 4 વર્ષથી પોલીસ અધિકારીઓ જવાબ અહીં આપતા હોવાના કર્યા આક્ષેપ. 1 કરોડ 20 લાખની ખેતીની જમીન સ્થાનિક લોકો અને માથાભારે લોકોએ પોતાના પતિને દબાવી ધમકાવી પચાવી લીધા આક્ષેપ. મહિલા સોશિયલ મીડિયા વાયરલ કરેલ વિડીયોમાં મદદની માંગ કરી જમીન નહીં મળે તો પરિવાર સામૂહિક આપઘાત કરશે તેવી વાત વાયરલ વિડીયોમાં કરી. કિંમતી જમીનમાં કેટલાક ભૂમાફિયાના નામ મહિલા દ્વારા કહેવામાં આવે છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોની પ્રદેશ 24 ગુજરાતી પુષ્ટિ નથી કરતું.
ગામ ખાપટ અને અમારી જમીન ખાપટ ગામ તળમાં છે અને જમીન વેજાકારના ભુવા, વેજાની ઘરવાળી છે હું. વેજાકારના ભુવાને લાખા અર્જન કેશવાલા કિશોર અને આજા રાજા મેર, આયુષ, વીરમ, દિલીપ, અરભમ, અમે વૈસી આલા એને બધી ભેગા થઈને મારા ઘરવાળાની જમીન પડાવી લીધી અને મારા ઘરવાળાની સહી લઈ લીધી. પછી જમીન વેચી નાખી. એને અમારી માથે વિશ્વાસઘાત કર્યો. એને જમીન વેચીને એ 1 કરોડ ને 20 લાખ રૂપિયાની જમીન વેચી અને એ જમીન આજા આજા પોપટ આત્રોલિયાને વેચી અને વેચીને પૈસા લાખાવે લઈ લીધા. લાખાવે પૈસા લઈ લીધા પછી મારા ઘરવાળાનું ખાતું ખોલાવ્યું. મારા ઘરવાળાનું ખાતું ખોલાવીને પછી ખાતામાં પૈસા મૂક્યા. પછી પાછા મારા ઘરવાળાના પૈસા ખાતામાંથી ઉપાડી લીધા. લાખાર્જન કેશવાલાવે 1 કરોડ ને 20 લાખ રૂપિયા ઉપાડી લીધો. પછી પૈસા ઉપાડી લીધા ને મારા ઘરવાળાને હું ધમકી દીધી ને પૈસાની તે ધમકી દઈ દીધી ને તો મારો ઘરવાળો 8-9 મહિના વયો ગયો હતો. 8-9 મહિના વયો ગયો તો અમારી માથે વિશ્વાસઘાત કર્યો. મારો ઘરવાળો આવ્યો છે તો 8-9 મહિને આવ્યો, ઘેરે આવ્યો ને તો અમે એને પૂછીએ તો અમને જવાબ દે નહીં ને રડવા માંડે, રડવા માંડે. પછી અમને ખબર પડી કે લાખાજન કેશવાલાએ મારા ઘરવાળાની સહી લઈ લીધી, અમારી માથે વિશ્વાસઘાત કર્યો અને સહી લઈ લીધું અને લાખાજન પૈસા લઈ લીધા. 1 લાખ ને 1 કરોડ ને 20 લાખ રૂપિયા લઈને વયો ગયો. અમારી માથે વિશ્વાસઘાત કર્યો અને અમે ડીએસબી પાસે જઈએ તો અમને હરખો જવાબ દે નહીં, અમને અડકોલા મારે. અમે આ ઉદ્યોગનગરમાં જઈએ તો મેડમે મને મારી અને લાખા પૈસા અપાવીને મને માર ખવડાવ્યો. તંદી લગન તો હું દવાખાનામાં દાખલ રહી અને પછી મને જમીનની ઉપાધિમાં બેતા મને એટક આવી ગયા છે અને દવા ચાલુ છે એને. હું 8-9 મહિના થતાં આમાં હેરાન છે ને અળિયું કાઢું છું, પણ અમારો કંઈ અનગરો આવતો નથી. અમને ન્યાય દેવડાવો, અમારી માથે બહુ વિશ્વાસઘાત થયો છે ને.